ટ્રાફિકની સમસ્યા નિવારવા પાલિકામાં બેઠકનું આયોજન. વડોદરા મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિકની સમસ્યા નિવારવા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાલિકાના અધિકારીઓ અને પોલીસ વિભાગ તરફથી ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પોલીસ વિભાગ તરફથી ટ્રાફિક શાખાના ડીસીપી જ્યોતિ પટેલ અને એસીપી દત્તાત્રેય વ્યાસ હાજર રહ્યા હતા. ખાસ કરીને આ બેઠકમાં વડોદરા શહેરમાં વકરતી જતી ટ્રાફિકની સમસ્યા મુદ્દે ચર્ચા કરવામાં આવી, જેમાં ટ્રાફિકને લઈને પોલીસે બનાવી પાર્કિંગ માટે નવી જગ્યા.
આપ જાણો છો એમ વધતા જતા વાહનોની સંખ્યાના કારણે પાર્કિંગના ઘણા ઇશ્યુઝ રહેતા હોય છે. સિટીમાં લોકો ખરીદી કરવા પણ આવતા હોય છે અને લાખોની સંખ્યામાં વાહનો દર વર્ષે વડોદરા શહેરમાં વધી રહ્યા છે. રસ્તા એના એ જ છે, જેથી વીએમસી અને ટ્રાફિક શાખાએ આજે એક સંકલિત મિટિંગ કરી છે કે આ જે સમસ્યા છે ટ્રાફિકની અને પાર્કિંગની, એનો આપણે કઈ રીતે ઉકેલ લાવી શકીએ નજીકના ભવિષ્યમાં, એ બાબતેની આજે આ મિટિંગ હતી.
કયો એરિયા સૌથી વધારે સર્વેમાં તમારા આપણે જે સંયુક્ત સર્વે થયો એમાં કયો એરિયા એવો પીક અવર લાગ્યો કે આટલા સમયની અંદર વધારે ટ્રાફિક થાય છે એવો અને દબાણો છે કે
ઓલ્ડ સિટી એરિયામાં જનરલી આપ જુઓ છો માંડવી ચાર દરવાજે આપણે ગણી શકીએ અને એની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં ટ્રાફિકની સમસ્યા ઘણી રહેતી હોય છે અને ખાસ કરીને વાર તહેવાર આવતા હોય અથવા તો પીક અવર્સ હોય એ દરમિયાન આ સમસ્યા રહે છે.
શું એક્શન પ્લાન કોઈ તૈયાર કર્યો?
નજીકના ભવિષ્યમાં એક પાર્કિંગ પોલિસી બહાર પાડવા જઈ રહ્યું છે વીએમસી અને એ પાર્કિંગ પોલિસી બહાર પડીએથી એની સાથે સાથે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી પણ વીએમસી દ્વારા બહાર પાડવામાં આવી રહી છે. એ બે પોલિસી જ્યારે પણ અમલમાં આવશે ત્યારે મહદ અંશે આ જે પાર્કિંગની સમસ્યા છે અને એના કારણે જે ટ્રાફિકની સમસ્યાનો ઉદ્ભવ થાય છે એનું નિવારણ અમે લાવી શકીશું એવું અમને આશા છે.
કોઈ પડકાર, ચેલેન્જ?
લોક યસ, લોકોનો અમને સપોર્ટ મળે અને નહીં મળે તો આ પોલિસી નકામી.
આજરોજ વડોદરા મહાનગરપાલિકા અને પોલીસ વિભાગની ટ્રાફિક શાખાની ટીમ સાથે સંયુક્ત અધિકારીઓની એક મિટિંગ કરવામાં આવેલી હતી. તેમાં ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા અને સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીના અમલીકરણ અંગેની સમસ્યા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. આવનારા ભવિષ્યની અંદર તે માટે વધુમાં વધુ પાર્કિંગ માટે જગ્યા ઉપલબ્ધ કરાવવા, એ માટે નવા નીતિ નિયમો બનાવવા અને નો પાર્કિંગ ઝોન બનાવવા અને તેનો અમલ કરાવવા અંગેની પોલિસી બનાવવા માટેની પ્રાથમિક ચર્ચા કરવામાં આવી છે. ચોક્કસથી કેટલાક વિસ્તારમાં અમુક સ્ટ્રીટ વેન્ડર્સ એક કરતાં વધારે લારી રાખતા હોય છે અને પોતાના ટેન્ટ, ટેબલ, ખુરશી વગેરે પણ રાખતા હોય છે. એવી રીતે વધારે પ્રમાણમાં દબાણ કરીને શહેરની ટ્રાફિક સમસ્યા સર્જાતા હોય છે. ચોક્કસથી આ પોલિસીની અંદર એ બાબતનો પણ સમાવેશ કરવામાં આવેલો છે અને દરેક સ્ટ્રીટ વેન્ડર્સને પોતાની એક લારી સિવાય વધારે દબાણ ન કરવા અપીલ કરવામાં આવશે અને એના માટે પણ નીતિ નિયમ બનાવવામાં આવશે. આમ આમ કરવાથી દબાણની જે સંખ્યા છે અને માત્રા છે એમાં પણ ઘટાડો થશે અને પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવી શકાશે.
કયા વોર્ડમાં સૌથી વધારે દબાણ હોય એવું લાગે છે તમને?
ખાસ કરીને અહીંયા વોર્ડ નંબર જે તેર અને ચૌદના વિસ્તાર જે છે, રાવપુરા રોડ છે, માંડવી પાણીગેટ, આ વિસ્તાર જે છે ત્યાં ખાસ કરીને બજારનો જે સિટી ઓલ્ડ સિટી એરિયા છે એમાં ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા વધારે થતી હોય.